બરફ લઈને નાનો છોકરો છે.
ખાવો છે ભાઈ, કોઈને ખાવો કોમેન્ટ કરો.
મારા પાછળ શર્ટ બગાડે જો ત્યાં પેન્ટે બગડી.
ખાવો હોય તો કોમેન્ટ કરો.
જોઈ લેબુડી કે લેબુ થોડો લઈ જઈએ, ચાર પાંચ શરબત કાઢવા માટે. જો પાકો તો દેખાતો નહીં પણ કાચો હોય મોટો મોટો લઈ. તો હેલો યુટ્યુબ, સ્વાગત છે ફરીથી નવા બ્લોગમાં. કેમ છો બધા, મજામાં? તો ફેમિલી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ફરીથી એક નવા બ્લોગની શરૂઆત. ફેમિલી, આજે રવિવાર છે એટલે આપણે ઘેર જ છીએ. જો જવાનું તો છે નહીં. પપ્પા ગાડીને ખેતરમાં જઈએ, ખેતરમાં આમ તો જવાનું પણ ખેતરમાં જવાનું પપ્પા પોણે પાછા આવે. આમ તો ખેતરમાં જવાનું પણ પાછા આવે. ઘેર દેખાત નહીં, ખાલી પૂજા સુશીલા. ફેમિલી બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. આજ તો ઘેર જ છીએ, હું થા બનાવી રહેજો. એટલે કઈને મોબાઈલ તો તમને હવે કંટાળો આવ્યો, પણ ઘરમાં હારી કોઈ સ્મેલ આવે. પુણે અમારે નાસ્તો બનાવે છે કે હું બનાવો જોઈ લીધો. હું બનાવે જો ફેમિલી હોય કણામાં પુની ખીચડી વઘાર, જલ્દી વઘારે, જલ્દી ફટાફટ નાસ્તો કરો, મને ભૂખ લાગી. ફેમિલી ખીચડી વઘારી એટલે નાસ્તો કરી દઈએ મસ્ત ફર્સ્ટ ક્લાસ. જો બહાર તો કોઈ છે નહીં, બધા ઘરની પાછળ બેઠો છે. હું એ કંઈ નહીં બેઠો છું, કંટાળે એટલે પુની ફટાફટ વઘાર દે. તો ફેમિલી પછી નાસ્તો કરીને પછી મૂકી.
1 hour later.
જો અમારો નાસ્તો થઈ ગયો રેડી ને હવે લઈને જોઈશે પુની પાછળ, પરજા બધી પાછળ છે. પૂજા તા નહીં ખાઓ? ચાલો એને ખેરાવ જવા. ચાલો ફેમિલી આપણે નાસ્તો કરી લઈએ. કરો આવી જાઓ ફેમિલી, તપેલું મેળવો પડે, બીજો આ બાદ નાસ્તો કરો. ચાલો વાહન ખાતા આવડો હે ઠેબડી ખાતા આવડો, વાહન ધોતા નહીં આવડે તો ધોઈ દે જલ્દી ફટાફટ. અમને નાસ્તો કરી દીધો ને હમણાં વાહન હું ધોરાઈ દઉં વાસણ.
હેડ હેડ.
ખેબડી
પૂજા થઈ.
પૂજા જીજી
કોણ સંભાળે?
શીખર લે મને હો કે નામ પર લે.
તને તો કોઈને સંભાળે.
ઘેર મહેમાન જો ખાટલા પાથરી ખેબડી આ બાજુ મહેમાન આવે છે.
શું કોણ?
ગાડી લઈ ગયા છે.
હો ગાડી લઈને જે આવતા આવશે તમારે હાલ કેમ હું આવું તરત જ એમ કીધું છે. એટલે અત્યારે મહેમાન તો પેલા જેવો છે, પેલા બીજા ગયા. હવે જવાનું આપણા ગામમાં જમવા. પેલા દેવુભાઈ છે, એક્ટિવા લઈને જઈએ ગામમાં જમવા. તો ચાલો એક્ટિવા એમાં પાછળ જો ખાય બે તો એમ નહીં બેહવાનું, આમ વગર બેહો. હાથ ગેણો લીધો કે ચોલ્લો લીધો કે નહીં?
ના.
નહીં ચોલ્લો લેવો પડે.
ના, નહીં લીધો.
હવે પેલી કોના ભાઈમાં જમવા આવી જાય, જમણવા ચાલુ હોય કાં ફેમિલી પેલા જમી લે. એવું હોય છે એટલે જ અત્યારે મારા હારા હા હા જાજે જાજે.
આવું આવે તો ફોન ચાલુ થાય.
એ ચીડીઓમાં બેઠો એકલો. દેવભાઈ ખાવા આવી જાય, ખાઈ લે તો આપણે ખાઈ લઈએ. એમાં દેવભાઈ ખાવાનું ખાઈ લીધું. જીએ ક્યાં? શું કેવું દેવભાઈ?
ચાલો ઘરે.
સાસ બાસ દાબીને પીધી કે?
ઓ દાબીને લીધી.
જોરદાર ફેમિલી ગયા. એટલે આવીને રસ્તા ઉભા રહ્યા ના દેવભાઈ મારીથી બરફ લઈને નાના છોકરો છે ને મારા પાછળ શર્ટ બગાડે જો ત્યાં પેન્ટે બગડી.
ખાવું છે ભાઈ, કોઈને ખાવું હોય કોમેન્ટ કરો. ખાવું હોય તો કોમેન્ટ કરો.
દેવભાઈ ખાવો કોમેન્ટ કરો અને લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ જલ્દી કરો યાર.
જલ્દી
ફેમિલી મોટી કરવાની છે.
જલ્દી કરો.
ફેમિલી ગોળો ખાઈ લે પેલા, થોડો ખવડાવું. ગોળો ખાઈ લીધો ને હવે જે ઘેર દેવ જેવું બતાવજે. બધા બધા અરે બતા બધા કોઈ કરે બતાય.
ના બતાવો.
ચાલો ફેમિલી ઘેર. દેવભાઈ ઘર આગળ એક્ટિવા ઊભી કરીને આવતા ગાડી આવી જાય, પપ્પા આવી જાય, પેલા મહેમાન પાસે જાય. ફેમિલી હવે ઊંઘવું છે, મળીએ મોડા. જઈશ કનુભાઈ બાઇક લઈને આપણે જવાના હોય ખેતરમાં આવવાના. આવી જતો કનુભાઈ ખેતરમાં જોયું અને માલ સામાન લાવવાનું લાવી દીધું, ઉતારી દીધો. ખેતરમાં આવ્યા જોઈ લેબુડી કે લેબુ થોડા લઈ જઈએ, ચાર પાંચ શરબત કાઢવા માટે. જો પાકો તો દેખાતો નહીં પણ કાચો હોય મોટો મોટો લઈ. એનો પેલા લેબુ તોડી દી. તો ફેમિલી લેબુ તો લેબુ હવે નહીં કાઢો, તો ચાર પાંચ લીધો, વધારે તો લેવા નહીં કારણ કે ફ્રીજમાં પડે ગયા. તો ફેમિલી લેબુ લઈ લીધો, હવે જઈએ ઘેર જવાનું.
સીધી કરો.
તો ફેમિલી જઈ તો આવ્યા કનુભાઈ ખેતરમાં મૂકીને ગાડી ઘણી વાર વળતો વાટો મળે મજા આવી. તો ફેમિલી આશા છે કે આપણો આજનો બ્લોગ તમને ગમ્યો ગમ્યો ત્યારે લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું પાછા એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી. સબસ્ક્રાઈબ કરતા જજો. ચાલો.